કતારગામ વિસ્તારમાં સાયબર ક્રાઇમનું રેકેટ ઝડપી પાડવાના ગુનામાં નાસતા ફરતા વધુ એક આરોપીને સાયબર ક્રાઇમે ઝડપી પાડ્યો છે. સુરતના કતારગામ વિસ્તારમાંથી સાયબર ક્રાઇમની ટીમે સાયબર ક્રાઇમ આચરતી ટોળકીને ઝડપી પાડી મોબાઈલ ફોન, લેપટોપ, બેંકોની ચેકબુક અને પાસબુક સહિત કબજે કરી હતી. જે ગુનામાં નાસતા ફરતા આરોપી એવા પાટણના સરસ્વતી તાલુકાના વાગડોદ ગામના વિદ્યાર્થી કરણ ઉર્ફે દ્વારકેશ પીરાભાઈ દેસાઈને પાટણથી ઝડપી પાડ્યો હતો અને સાયબર ક્રાઇમ પોલીસ તેની વધુ પૂછપરછ કરી હતી.
બે હજાર પચીસમાં સાયબર ક્રાઇમ સેલ સુરત શહેર અ, ના દ્વારા એક કતારગામ ખાતે રેડ કરવામાં આવેલ હતી અને અ, એ રેડ દરમિયાન મીત શાહ કરીને એક છોકરા પાસેથી અમે લોકો એક અમે લોકોને એકસો ઓગણપચાસ બેંક ખાતાઓના વિગત મળી આવેલ હતા. અ, એ તમામ બેંક ખાતાઓમાં આઠસો કરોડનું ટ્રાન્ઝેક્શન્સ મળ્યું હતું અને એની સામે ચારસોથી વધારે એનસીસીઆરપી કમ્પ્લેન્ટ પણ નોંધાયેલ હતી. આ આ કેસમાં એક જે નાસતા ફરતા આરોપી હતો કરણ દેસાઈ, અ, એમને ગઈકાલે ધરપકડ કરવામાં આવી છે. અ, એમને પાટણ ખાતેથી ટેકનિકલ વર્કઆઉટ કરીને શો- શોધીને અહીંયા લા- લા- લાવવામાં આવ્યું છે. અ, જે કરણ દેસાઈ છે એ ખરેખર લિયો પે વન એકસો પંચાણું કરીને એક ગેમિંગની ફ્રેન્ચાઇઝી હતી. એ જતીન ઠક્કર, જે મુખ્ય આરોપી છે આ અ, કામનો, અ, એમના પાસેથી એમને એ ફ્રેન્ચાઇઝી લીધી હતી અને આ ફ્રેન્ચાઇઝીમાં કામ કરવા માટે પછી મીત શાહને આપેલું હતું. અ, મીત શાહ એમના માટે તમામ અ, જે મ્યુલ અકાઉન્ટ્સ છે એ એકત્રિત કરવાનું કામ અને પછી એ અકાઉન્ટ્સમાં પૈસા ચડાવવાનું કામ અને ટ્રાન્સફર કરાવવાનું કામ અ, મીત શાહ કરતો હતો. અને જે મુખ્ય આરોપી છે, અગાઉ પકડાયા છે, એમનું નામ છે જતીન ઠક્કર. આ ગુનાના કામમાં અ, કરણ દેસાઈ સિવાય અગાઉ સાત આરોપીને ઝડપી પાડવામાં આવી ચૂક્યું.